પંદર હજાર સેલેરી ઉપર મેં પહોંચાડ્યા છે આ પાંચ સૂત્ર ઉપર. આજે મન કો મંદિર બનાને કા અવસર છે, સ્વામીજીના પ્રાગટ્ય દિવસ છે, આટલી બધી મહેરામણ છે. પાંચ સૂત્ર ઘરે લઈને જાજો. આપણે બધા જ માટે લાગુ પડે છે. હું હોઉં, તમે હોવ, સરવણ હોય, કોઈ પણ માટે આ સૂત્ર યાદ કરજો. પૂજા કરતી વખતે ભગવાનની પૂજા, મને હું બાર વર્ષનો હતો ત્યારથી સ્વામિનારાયણ ભગવાનની પૂજા કરું છું, કારણ કે મારી બાએ મને પૂજા આપી હતી. એટલે રોજ સવારે યાદ કરજો કે મારે આ પાંચ સૂત્રો મારે જીવનમાં કાંઈક કરીને જવું છે, મનને મંદિર બનાવીને જવું છે. પહેલું સૂત્ર છે આઈ એમ the best. હું એક શ્રેષ્ઠ માણસ છું. આઈ એમ the તમારે બધાને બોલાવવાનું છે, આઈ એમ the best.
Best.
આપણું ચલણ, આપણું વર્તન, આપણો વ્યવહાર, આપણી ભક્તિ, આપણો ધર્મ, આપણો બેટા તરીકેની ફરજ, બાપ તરીકેની ફરજ, આઈ એમ the best.
Best.
મારો હું ભાઈ તરીકે બેસ્ટ, પડોશી તરીકે બેસ્ટ, નાગરિક તરીકે best. I am the best. Best કે સિવા આપણે કાંઈ ન જોઈએ અને ભગવાનનું વરદાન છે. બેસ્ટ તમે દુનિયાને આપો, તમને ભગવાન બેસ્ટ આપે. આ હો એક સીધું સાદું ગણિત છે. બીજું સૂત્ર છે I can do it. હું ગમે એ ગામનો છું, ભણેલો છે કે નથી ભણેલો, હું કરી શકું. એક માણસ કાળા માથાનો માણસ કઈ કરી શકતો હોય તો હું પણ કરી શકું. I can do it. I can. ગમે તે કોમના હોય, ગમે તે ક્વોલિટીના હોય, કોઈ સહકાર આપે કે ન આપે, આપણે ક્યારે હિંમત હારવી નહીં. આપણે પણ એક આવા હિસ્સે ઉત્સવના હિસ્સેદાર બની શકીએ. આપણે પણ પદ્મશ્રી મેળવી શકીએ. આપણે પણ બેસ્ટ બિઝનેસ કરી શકીએ. I can do it. એટલું જ વિચારવાનું રોજે સવારે, I can do it. કાંઈ પણ સારો વિચાર અહીંથી લઈને જાજો, I am the best, I can do it. હું કરી શકીશ. આ ઉત્સવનો મિનિંગ એવું છે કે આપણે આપણા જીવનમાં કાંઈક લઈને જઈએ. અને ત્રીજું છે God is always with me, એટલે કે ભગવાન હંમેશા આપણી સાથે છે. જ્યારે આવા સંકલ્પ સાથે આપણે આપણા કામની શરૂઆત કરીએ, ધર્મની સંપ્રદાય શરૂઆત કરીએ, સેવાની કરીએ કે ધંધાની કરીએ, ગોડ is always, ભગવાન જ્યારે હારે હોય ત્યારે આપણો વ્યવહાર, વર્તન બધું કેવું હોવું જોઈએ. કોઈ દુનિયામાં ભાળતું નથી. God is always with me એટલે ક્યારે પણ ખોટું કરવું નહીં, ખોટું બોલવું નહીં, ખોટું વિચારવું નહીં. God is always with me. આ આ સાથે તમે કામ ચાલુ કરો, ભગવાન હંમેશા સપોર્ટ આપે છે, કોઈ પણને આપે છે. ભગવાને આપણને જન્મ જ સુખી થવા માટે, સફળ થવા માટે આપ્યો છે. આપણે એને વળ ખાઈ ખાઈને બગાડી નાખીએ છીએ. માવા ખાઈ ખાઈ, તમાકુ ખાઈ ખાઈ, પાણીપુરી ખાઈ ખાઈ, ઢોસા ખાઈ ખાઈ, પીઝા ખાઈ ખાઈને ખાવાનું ઓછું આપ્યું છે. લારીઓ ઉપર ભેંસ એમ ખાતી હોય એમ જ્યારે બાજુ સોટી પડી, ક્યાંથી મેળ ખાય? ભગવાને સુખી કરવા માટે જ આપણને મોકલ્યા છે. અને એમાંય આવા સંતોને હારે આખા જીવન સમર્પિત કરી દીધા યુવાનો માટે, સમાજ માટે, દેશ માટે, ભક્તો માટે. નથી ઘર નથી બહાર, આખી જિંદગી આપી દીધી. આ ભગવાને આપણને વિશેષ કૃપા કરી છે. અને ચોથું સૂત્ર છે મેં પેલું કયું કીધું? I am the, I can, God is always with me અને I am the winner. હું સક્સેસ થવાનો છું. ગમે એટલી વાર નિષ્ફળતા મળે, ગમે એટલી વાર હાર મળે, જ્યાં લગી આપણે હાર સ્વીકારતા નથી ત્યાં લગી કોઈ આપણને હરાવી શકે નહીં. આપણે હારવાનું થતું નથી. એક વાર, બે વાર, ત્રણ વાર, સો વાર, સો વાર પછી હારવાના બધા ખાના પૂરા થઈ જાય, પછી શું વધે? સફળતા જ વધે. જ્યાં લગી આપણે નો હાર સ્વીકારીએ ત્યાં લગી નિષ્ફળતા મળતી નથી. આપણે હારીએ ત્યારે સમજવાનું, ભગવાન મારી પરીક્ષા લેશે. I am the best, I can do it, God is always with me, I am the winner. આ સંકલ્પ સાથે ચાલુ કરજો. અને પાંચમું અને છેલ્લું, Today is my new day. આજે સ્વામીજીનો જન્મદિવસ છે અને આપણો નવો દિવસ છે. હેલો, આ મેસેજ સાથે જાજો. Today is my new day. Forgetting આને મને સપોર્ટ નો આપ્યો, આને સહકાર નો આપ્યો, આને મને નડ્યો, એવું કાંઈ છે જ નહીં. આપણને ગ્રોથ કરવા માટે, આપણને આગળ જવા માટે, આપણને આપણી સિવા કોઈ નડતું નથી. તું રોદડા રોયા કરીશ તો તોય ભગવાન કે તથાસ્તુ. તું એમ કહે છે આઈ એમ the best, ભગવાન કે તથાસ્તુ. I can do it, ભગવાન કે તથાસ્તુ. God is always with me, ભગવાનને હારે રહેવું જ પડશે, તથાસ્તુ. I am the winner, ભગવાન કે તથાસ્તુ. Today is my new day, ભગવાન કે તથાસ્તુ. ભગવાન પાસે એની ડિક્શનરીમાં તથાસ્તુ સિવાય શબ્દ જ નથી. આપણે એ શબ્દ નાખી નાખીને આપણે હેરાન થઈ ગયા છે. હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું, આવા મોટા સંતના આજે પ્રાગટ્ય દિવસ છે, જન્મ દિવસ છે, આપણો નવો દિવસ છે. સૌ આપના આ પાંચ સૂત્ર સાથે કામ કરે. હરરોજ મા બાપને પગે લાગે, મંદિરે ન જાવ તો ચાલશે, સ્વામીજી ખુશ થાય અને સ્વામિનારાયણ ભગવાન ખુશ થાય. જો મા બાપને પગે લાગતા છો તો તમારે કોઈને પગે નહીં લાગવું પડે. ભગવાન પૂછશે અહીંથી સ્વધામ જાઓ ત્યારે, બોલ તારે કયું પ્રમોશન જોઈએ છે? Hello, thank you very much. સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના. આટલા બધા મેદની વચ્ચે મારું વીસ વર્ષ પહેલા સપનું હતું. વીસ વર્ષ પહેલા મેં આંખ બંધ કરીને મેં સ્ટેજ ઉપર ઉભા રહીને સ્વામી સપનું જોયું હતું, આપે આજે સાકાર કર્યું. મેં સપનું એવું જોયું હતું કે એક લાખ માણસ સાંભળે છે અને હું બોલું છું. આજે સ્વામીજીના ચરણોમાં આ મારું સપનું પૂરું થયું. Thank you very much, good luck. આભાર. જય સ્વામિનારાયણ.